Soch News, एक नई सोच के साथ।
માંડલમાં ત્રીજાનોરતે શ્રી ખંભલાય સુવર્ણ યંત્રમના પૂજન દર્શનાર્થે સેંકડો માઈ ભક્તો ઉમટ્યા. દુર્લભ યંત્રના દર્શન માત્ર વર્ષમાં એક જ વખત થાય છે. સગોત્રી પરિવારમાં યંત્રનું વિશેષ મહાત્મય. હાલ દેશ અને રાજ્યમાં આદ્ય શક્તિના નવલા નોરતા ચાલી રહ્યા છે. માતાજીની ભક્તિ યંત્ર, મંત્ર અને તંત્ર આ ત્રણેય રસ્તાથી થઈ શકે, ત્યારે આજે માંડલના આંગણે શ્રી ખંભલાય માતાજીના 7000 પરિવારો માટેનો આનંદ ઉલ્લાસનો અનેરો પ્રસંગ ઉજવાયો હતો. માંડલના શ્રી ખંભલાય માતાજીના ગર્ભગૃહમાં માતાજીના શ્રી ચરણ કમળોમાં ટ્રસ્ટ દ્વારા 2007માં શુદ્ધ સ્વર્ણ ખંભલાય યંત્રમ કરોડો મંત્રોચ્ચારની ઉર્જા સાથે પધરાવેલ છે. આ યંત્રનું મહાત્મ્ય એ છે કે આ આરસના પથ્થરમાં ફિટ કરવામાં આવેલું છે અને જેના દર્શન માત્ર વર્ષમાં એક જ વાર થાય છે. ત્યારે આસો સુદ ત્રીજ માતાજીનું ત્રીજું નોરતું આજે માંડલના આંગણે દુર્લભ પ્રસંગે ઉજવાયું હતું. માતાજીના ગર્ભગૃહમાં ભાઈઓને પિતાંબર તેમજ બહેનોને સાડી પહેરીને દર્શન અને યંત્ર પૂજવાનો લાહવો આપવામાં આવ્યો હતો. આ યંત્રના દર્શન કરવા ગુજરાતના વિવિધ ખૂણામાંથી સેંકડો માઈ ભક્તો પધાર્યા હતા. ત્યારે નગરજનો, આસપાસના રહેવાસીઓ, મહેમાનો અને ટ્રસ્ટ મંડળના સભ્યો સહિત સ્ટાફ દ્વારા પણ પૂજન અર્ચન કરાયું હતું. આ યંત્રને સવારે 7થી સાંજના 7 કલાક સુધી માઈ ભક્તો માટે ખુલ્લું મુકાયું. ત્યારે આ દુર્લભ યંત્રના દર્શન પૂજાનો લાહવો લઈ અનેક માઈ ભક્તો ધન્ય થયા હતા.